કાશીદા પાર્ટી ક્લોડ ખાતે મહેશ્વરી સમાજ ગરબા મહોત્સવ બે હજાર પચીસ જે મહેશ્વરી બુથ ક્લબ દ્વારા આયોજિત દર વર્ષની જેમ આ અમારો ચતુર્થ વર્ષ છે આજે મહાઅષ્ટમી હોવાથી એકાવન કન્યાઓનું પૂજન અને માતાજીને છપ્પન ભોગની આરતી છપ્પન ભોગનો પ્રસાદ અને મહાઆરતીનું આયોજન રાખેલ છે એમાં સમસ્ત મહેશ્વરી સમાજ વડોદરા આયોજનમાં ભાગ લે છે અને અમારો ઉદ્દેશ અમારી બેટી અમારા આંગણને ચરિતાર્થ કર કરીને અમે લોકો આખો મહેશ્વરી સમાજ અહીંયા કાશીદા પાર્ટી પ્લોટ પર ભેગો થઈને માતાજીની આરાધના કરીને ગરબાની અમે લોકો માતાજીના ગરબા ગાઈને આનંદ લઈએ છીએ અને માતાજીને આરાધના કરીએ છીએ આખા મહેશ્વરી સમાજ વડોદરાનો આમાં સહયોગ અને સાથ હોય છે અને બધા બહુ જ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં હિસ્સો લે છે અને દર વર્ષ વર્ષ આ કાર્યક્રમ આપણી ઐતિહાસિક લેવલ પર જઈ રહ્યો છે આપણું નામ જીતેન્દ્ર કોઠારી जय महेश माहश्री यूनिक क्लब द्वारा आयोजित 2025 गरबा महोत्सव आज यूनिक यूनिक्लब द्वारा इक्यावन कन्या पूजन छप्पन भोग का आज प्रोग्राम हमने क्लब द्वारा किया है और हर हर वर्ष की बाति हर चाह ये चौथा साल हमारा गरबा महोत्सव का चल रहा है और इस गरबा का उद्देश्य हमारी बेटी हमारे आंगन में इसमें मायूसी समाज संपूर्ण मायूसी समाज बड़ौदा के सभी हमारी बहन बेटियां इसमें गरबा खेलती है और इसमें पूरा मायूसी समाज इकट्ठा होकर हम गरबा का आयोजन करते हैं